રાજકોટ RTO કચેરી માટે ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેકનો પ્રશ્ન ખૂબ જ જૂનો છે, ત્યારે આરટીઓમાં છેલ્લા 3 દિવસથી ટ્રેક બંધ, ટેકનિકલ ખામીને કારણે ટ્રેક બંધ કરી દેવાયો છે. છેલ્લા 6 વર્ષથી કોન્ટ્રાક્ટ રિન્યુ ન થતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે. લાયસન્સ માટેના 800થી વધુ વાહન ધારકોના સ્લોટ અન્ય તારીખમાં ફાળવણી કરવામાં આવ્યા છે, ત્યારે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવામાં આવતા અનેક વાહન ધારકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વહેલી સવારથી વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. ગામડેથી આવતા લોકોને RTO કચેરીના ધક્કા થઈ રહ્યા છે. ટેકનિકલ સપોર્ટની વૈકલ્પિક વ્યવસ્થા નહીં કરતા આ સ્થિતિ સર્જાઈ છે.
રાજકોટ આરટીઓમાં ટ્રેક બંધ થવાની ઘટના છે તે સામાન્ય બની હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે રાજકોટ આરટીઓના છેલ્લા 3 દિવસથી છે તે ટ્રેક બંધ થવાની છે તે ઘટના સામે આવી છે, જેના કારણે છે તે લાયસન્સ કઢાવવા માટે આવતા વાહન ચાલકોને છે તે ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કારણ કે જે ટ્રેક બંધ થવાની ઘટના છે તે RTO માટે છે તે સામાન્ય બની હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે અવારનવાર છે તે ટ્રેક બંધ થવાના જે કિસ્સાઓ છે તે સામે આવી રહ્યા છે. ત્યારે વધુ એકવાર છે તે રાજકોટ આરટીઓનો જે ટ્રેક છે તે છેલ્લા 3 દિવસથી બંધ અવસ્થામાં પડ્યો છે. અને જે વાત કરવામાં આવે તો 800થી પણ વધારે જે વાહન ચાલકોએ પોતે ટ્રેક પર છે તે પોતાનો ડ્રાઇવિંગ ટ્રાય માટેની જે અરજી લગાવી હતી તે 800થી વધારે જે વાહન ધારકો છે તેઓ છે તે હાલાકીનો સામનો ભોગવી રહ્યા છે. રાજકોટ સહિત આજુબાજુના ગ્રામ્ય પંથકમાંથી પણ વાહન ચાલકો અહીંયા પહોંચતા હોય છે, પોતાના લાયસન્સ માટેને ટ્રાય આપતા હોય છે, પરંતુ જે એ ટ્રેક બંધ હોવાના કારણે છે તે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જો બીજી તરફ વાત કરવામાં આવે, આ ટ્રેક બંધ થવા પાછળનું મુખ્ય કારણ જો બતાવવામાં આવે તો એ મુખ્ય કારણ છે કે છેલ્લા 6 વર્ષથી જે કોન્ટ્રાક્ટ છે ટ્રેક માટેનો તે મેન્ટેનન્સનો કોન્ટ્રાક્ટ છે તે પૂરો થઈ ગયો હોવાના કારણે પણ છે તે આ ટ્રેક બંધ અવસ્થાઓમાં જોવા મળી રહ્યો છે. બીજી તરફ આરટીઓના અધિકારીઓ જાણે પેટનું પાણી ન હલતું હોય તે રીતે છે તે કોઈપણ પ્રકારની ગંભીર સ્થિતિમાં જોવા ન મળતા હોય તેવું પણ લાગી રહ્યું છે, કારણ કે જે ટ્રેક બંધ થવાના કારણે માત્ર રાજકોટ નહીં પરંતુ રાજકોટ સહિતના આજુબાજુના ગ્રામ્ય પંથકના જે લોકો છે તે હાલાકીનો સામનો કરી રહ્યા છે. છેલ્લા 6 વર્ષથી કોન્ટ્રાક્ટનું જે મેન્ટેનન્સનું કામ છે તે પૂરું થવાના કારણે છે તે આ ટ્રેક અવારનવાર છે તે બંધ અવસ્થાઓમાં જોવા મળતો હોય છે, જેના કારણે છે તે વાહન ધારકો છે તેમને મોટો સામનો કરવો પડતો હોય છે. તો હાલ એક જ માંગ વાહન ધારકોએ ઉઠાવી છે કે ટ્રેક શરૂ કરવામાં આવે અને વહેલી તકે છે તેમની ટ્રાય લેવા માટેની છે તે હાલ માંગ ઉઠી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, gujarat news, Rajkot.